નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ રાજ્ય સરકાર દ્વારા પેન્શનો માટે પેન્શનના નિયમમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. પેન્શન વિભાગે કરી જાહેરાત. તો મિત્રો, આ તારીખ થઈ સત્તર છ બે હજાર પચીસના બપોરના સમાચાર, લેટેસ્ટ સમાચાર લઈને આવ્યો છું. જો તમે પેન્શનધારક છો તો તમારી આ ચેનલને તમારું ઉપયોગી બનશે. તમને રોજના તમને આવી પેન્શન બાબતે, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર તમને મળી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, આ વિડીયોને પણ અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ મિત્રો વિગતવાર માહિતી. મિત્રો, તે પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જાય. તમને રોજ તમને આવી માહિતી આપણી ચેનલ પર કરવામાં આવશે. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા લીધો મહત્વપૂર્ણ નિર્ણય. રાજ્ય સરકાર દ્વારા પેન્શન નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો કયા નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે વિગત ચર્ચા કરી લઈએ મિત્રો આપણે. સાતમું પગાર પંચ, કેન્દ્રીય કર્મચારી માટે મોટા સારા સમાચાર. વાસ્તવમાં તાજેતરના કેન્દ્ર સરકાર સરકારી કર્મચારીઓના પેન્શન સંબંધ નિયમમાં મોટો ફેરફાર કર્યો છે, જેનો લાભ લાખો કર્મચારીઓને મળશે અને સરકાર દ્વારા જારી કરાયેલ આ આપણે સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચાર સંપૂર્ણ રીતે મિત્રો વાંચી લેજો, એન્ડ સુધી બનાવી રહેજો. સૌપ્રથમ સરકારે ફરીથી પેન્શનના નિયમ મોટો ફેરફાર કર્યો છે, જેનો લાભ લાખો કર્મચારીઓને મળશે. હવે જેમનો પગાર નિવૃત્તિ પહેલાં વધે છે તેમને પણ તે વધારાનો લાભ મળશે. તેમના પેન્શનની ગણતરી આ વધેલા પગારના આધારે કરવામાં આવશે. કર્મચારી અને તાલીમ વિભાગ ડીઓપીટીએ તેનું જણાવ જાહેરનામું બહાર પાડ્યું છે, જેનો લાભ કેન્દ્રીય કર્મચારીઓને મળશે મિત્રો. ત્યારબાદ વિભાગ દ્વારા જારી કરાયેલ નોટિફિકેશન મુજબ જો કોઈ કેન્દ્રીય કર્મચારી વાર્ષિક પગાર વધારાનો પહેલાં નિવૃત્તિ થાય છે તો પણ તેને પેન્શનની ગણતરી કરતાં પહેલાં વાર્ષિક પગાર વધારાનો લાભ પણ આપવામાં આવશે. આનો તે થયું છે કે પેન્શન લાભોની ગણતરી કરતાં પહેલાં આવા કર્મચારીને વાર્ષિક પગાર વધારાનો લાભ આપવામાં આવશે. કર્મચારીના પગારમાં વધારાનો ઉમેરા પછી નિવૃત્તિ પૈસા એટલે કે પેન્શન વગેરેની ગણતરી કરવામાં આવશે. નિવૃત્તિ પર લાભ ક્યારે મળશે? તો મિત્રો, વિભાગ દ્વારા જારી કરેલા નોટિફિકેશન મુજબ જો કોઈ કેન્દ્ર સરકારના કર્મચારી ત્રીસ જૂન એકત્રીસ ડિસેમ્બર નિવૃત્ત થાય છે તો જ્યાં તેના એક દિવસે પછી એટલે એક જાન્યુઆરી અને એક જુલાઈના રોજ મોંઘવારી ભથ્થું વધારવાનું હોય છે, તો તે પહેલાં પેન્શનની ગણતરી કરતાં પહેલાં વાર્ષિક પગારનો વધારાનો લાભ ઉમેરવામાં આવશે. આ પગારનો વધારાનો ઉમેરા પછી જ કર્મચારી નિવૃત્તિ મળવાનો એકમ રકમ છે, ત્યારબાદ પેન્શનની ગણતરી કરવામાં આવશે. આવો ફેરફાર કેમ કરવામાં આવે મિત્રો? સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ સુધારેલ પગાર નિયમ બે છના કલમ દસ હેઠળ વાર્ષિક પગાર વધારો દર એક જુલાઈના રોજ આપવામાં આવે છે. વર્ષ બે હજાર સોળમાં વાર્ષિક પગાર વધારો બે ભાગમાં વહેંચાયેલો હતો. એક જાન્યુઆરી, એક જુલાઈ. જો કોઈ કર્મચારી ત્રીસ જૂન અથવા એકત્રીસ ડિસેમ્બર રોજ નિવૃત્તિ થાય છે તો તે વાર્ષિક પગાર વધારાનો લાભ મેળવવા એક દિવસ પાછળ રહે છે અને આ કર્મચારીઓને પેન્શન ગણતરી પર અસર કરે છે અને કર્મચારીઓના અસરથી બચાવવા માટે સરકાર નિયમો ફેરફાર કર્યો છે.
હાઈકોર્ટે પહેલાંથી જ આદેશ આપ્યો હતો મિત્રો. મદ્રાસ હાઈકોર્ટ આ સંદર્ભે વર્ષ બે સત્તરમાં એક વ્યાપક નિર્ણય આપ્યો હતો. ત્યારથી સરકાર પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. ત્યારબાદ કોર્ટ નિવૃત્તિ કર્મચારી હિતમાં નિર્ણય આપ્યો હતો. આ પછી વર્ષ બે હજાર ત્રેવીસમાં સુપ્રીમ કોર્ટે પણ આવો જ નિર્ણય આપેલો હતો અને કહ્યું હતું કે આવા કર્મચારીઓને નોશનલ વધારાનો લાભ આપવો જોઈએ. ના નિર્ણય વર્ષ બે ચોવીસમાં અન્ય સમાન કેસમાં પણ કેટલીક શરતો સાથે લાગુ કરવામાં આવ્યો હતો અને સરકારે આ સંદર્ભમાં તમામ કર્મચારીઓને લાભ આપવાનો નિર્ણય નિર્ણય લીધો છે. તો સરકારે પોતાનું મંથન પૂર્ણ કરી કરી લીધું છે મિત્રો. તો સરકારે એક જુલાઈ અને એક જાન્યુઆરી રોજ પગાર વધારો મેળવનાર કેન્દ્રીય કર્મચારીઓ સાથે સંબંધિત મામલો સંપૂર્ણ તપાસ કરી છે, જેમાં આ તારીખ એક દિવસ પહેલાં નિવૃત્તિ થયેલા કર્મચારીઓ પર સમાવેશ થાય છે. કર્મચારી વિભાગે ખર્ચ વિભાગ દ્વારા કાયદા મંત્રાલય સાથે પરામર્શ કર્યા પછી નિર્ણય લીધો છે કે આવા કર્મચારીઓ કાલ્પનિક પગાર વધારો આપી શકાય છે. જો કે સ્પષ્ટતા કરવામાં આવી છે કે સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ આ કાલ્પનિક વધારો વધારો ફક્ત ગણતરી હેતુ માટે હશે અને તેનો આધાર નક્કી આધાર કોઈ બાકી રકમ ચૂકવવામાં આવશે નહીં. ત્યારબાદ મિત્રો, આ હતી માહિતી. આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. Thank you very much.